મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશના એક ખાસ વ્યક્તિ છે, તેથી તેમની સુરક્ષા માટે એસપીજીના જવાનો ચોવીસ કલાક તૈનાત રહે છે. પરંતુ મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે હાલ PM Modi જ્યાં રહે છે તે બંગલામાં લગભગ અગિયાર કિલોમીટર લાંબી સુરંગ એટલે કે ગુફા છે. હવે સવાલ એ થાય છે કે આ સુરંગ ત્યાં કેમ છે અને શા માટે બનાવવામાં આવી હતી અને PM Modi મનમોહન સિંહના બંગલામાં કેમ રહેતા નથી? શું આ રાજકીય રમત છે કે પીએમ મોદીએ કોઈ ખાસ કારણથી આ સુરંગ બનાવી હશે? મિત્રો, શું છે આ સુરંગનું રાજ? આજે આ વિડીયોમાં તમને ખબર પડી જશે. સાથે અમે તમને એ પણ જણાવીશું કે પીએમ મોદીના ઘરે જવા માટે લોકોને કારમાંથી નીચે કેમ ઉતરવું પડે છે. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, PM Modi એકમાત્ર એવા વડાપ્રધાન છે જે પીએમ આવાસમાં એકલા રહે છે, અન્ય કોઈ સભ્ય તેમની સાથે રહેતા નથી. PM Modi પહેલાં કોઈ એવા વડાપ્રધાન ન હતા જે તેમના પરિવાર સાથે રહેતા હોય, પછી તે અટલ બિહારી વાજપેયી હોય, નરસિંહા રાવ હોય કે મોરારજી દેસાઈ. જો કે ગાંધી પરિવાર પીએમ આવાસમાં સાથે રહેતો હતો. તેમનું નિવાસસ્થાન લોક કલ્યાણ માર્ગ પર હતું. તમને જણાવી દઈએ કે બાર એકરમાં ફેલાયેલી આ જગ્યામાં કુલ છ મોટા બંગલા છે. આ બંગલાઓ બંગલા નંબર એક, બંગલા નંબર ત્રણ, બંગલા નંબર પાંચ, બંગલા નંબર સાત અને બંગલા નંબર નવ જેવા નંબરોથી ઓળખાય છે. મિત્રો, જ્યારે તમે કલ્યાણ માર્ગમાં પ્રવેશ કરો છો તો સૌથી પહેલાં નવ નંબરનો બંગલો આવે છે. આ બંગલામાં મોદીજીની સુરક્ષા માટે તૈનાત એસપીજીના કમાન્ડો રહે છે. આ કમાન્ડો મોદીજીને મળવા અંદર જતા દરેક મહેમાનની કાળજીપૂર્વક તપાસ કરે છે. જી હા મિત્રો, મહેમાનોને તેમની કારમાંથી નીચે ઉતાર્યા બાદ સારી રીતે તપાસ કરવામાં આવે છે. કમાન્ડોને એક દિવસ પહેલાં જ મહેમાનોની લિસ્ટ મળી જાય છે કે આવતીકાલે પીએમ મોદીને કોણ મળવા આવવાનું છે. તમને જણાવી દઈએ કે આ લિસ્ટમાં મહેમાનના પરિવાર અને તેના બેકગ્રાઉન્ડ વિશે સંપૂર્ણ માહિતી હોય છે. આ પછી આવે છે સાત નંબરનો બંગલો. આ બંગલામાં મીટિંગ્સ વગેરે થાય છે. લોકડાઉન દરમિયાન PM Modi તેમના તમામ કામ આ બંગલામાં જ કરતા હતા. આ પછી આવે છે બંગલો નંબર પાંચ, જ્યાં મોદીજી પોતે રહે છે. આ પહેલાં મનમોહનસિંહ બંગલા નંબર ત્રણમાં રહેતા હતા, પરંતુ હાલ પીએમ મોદીએ બંગલા નંબર ત્રણ ગેસ્ટ હાઉસમાં બદલી નાખ્યો છે. મિત્રો, હવે તમે વિચારી રહ્યા હશો કે PM Modi પગપાળા કે કારમાં એક બંગલાથી બીજા બંગલા સુધી જતા હશે. વાસ્તવમાં આ તમામ બંગલા જમીનની અંદર એક ગ્લાસ પેનલથી જોડાયેલા છે, જેના દ્વારા PM Modi ઝડપથી એક બંગલાથી બીજા બંગલા સુધી પહોંચી શકે છે.
બંગલા નંબર એક પર એક હેલીપેડ પણ છે, જ્યાંથી PM Modi હેલિકોપ્ટર દ્વારા તેમના પ્રવાસ માટે રવાના થાય છે. હવે ચાલો મિત્રો, આપણે વાત કરીએ સુરંગ વિશે. આખરે શા માટે બનાવવામાં આવી હતી આ સુરંગ? તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ ટનલ મનમોહન સિંહ દ્વારા બનાવવામાં આવી હતી, જે એક પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબી છે. સુરક્ષા અને ટ્રાફિકના કારણોસર આ ટનલ વર્ષ બે હજાર દસમાં શરૂ કરવામાં આવી હતી, જે વર્ષ બે હજાર ચૌદમાં બનીને તૈયાર થઈ હતી. મિત્રો, આ ટનલ પીએમ મોદીના બંગલાથી એરપોર્ટ સુધી બનાવવામાં આવી છે, જેથી વડાપ્રધાન ટ્રાફિકનો સામનો કર્યા વગર સુરક્ષિત રીતે એરપોર્ટ સુધી પહોંચી શકે અને આ સો ટકા સુરક્ષિત છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.